સોનું ખરીદવાના પૈસા નથી તો ચિંતા ન કરો, ધનતેરસ પર ઘરે લાવો આ પાંચ સસ્તી વસ્તુઓ, સોના કરતાં પણ વધુ શુભ ફળ મળશે. દેશભરમાં દિવાળીના શુભ પર્વની શરૂઆત થઈ ચૂકી છે. આ પાંચ દિવસીય ઉત્સવમાં સૌથી પહેલો અને મહત્વનો દિવસ એટલે ધનતેરસ. ધનતેરસ એટલે માત્ર ખરીદીનો દિવસ નહીં, ભગવાન ધન્વંતરી અને ધનની દેવી માતા લક્ષ્મી, સંપત્તિના દેવતા કુબેરજીની અસીમ કૃપાથી કૃપા મેળવવાનો સુવર્ણ અવસર. આ દિવસે સોનું, ચાંદી અને નવા વાસણ ખરીદવાની ખૂબ જ સુંદર પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ ખરીદી આખા વર્ષ માટે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. ધનતેરસ પર લક્ષ્મી માતાજીની કૃપા મેળવવા માટે ફક્ત ને ફક્ત તમારી ભાવના અને શ્રદ્ધા જ જરૂરી છે. હું તમને પાંચ એવી વસ્તુ જણાવીશ જે સરળતાથી મળી પણ જાય છે અને કિંમતમાં પણ ખૂબ જ સસ્તી હોય છે. આ પાંચ વસ્તુઓને વિધિ વિધાનથી ઘરે લાવવાથી તમને સોના અને ચાંદીની વસ્તુઓ લાવ્યા જેટલો જ લાભ મળે છે. આ પાંચ વસ્તુઓ તમારા ઘરમાં ધન, ધાન્ય, સૌભાગ્ય અને મા લક્ષ્મીની અસીમ કૃપા બનાવી રાખે છે. સૌથી પહેલી ચમત્કારિક વસ્તુ, ભલે તેની કિંમત ઓછી હોય, પરંતુ તેનું મહત્ત્વ સોના કરતાં પણ વધારે છે. તે છે આખા ધાણા. તમને કદાચ સાંભળીને આશ્ચર્ય લાગશે કે જે ધાણાનો ઉપયોગ આપણે કાયમી રસોઈમાં સ્વાદ અને સુગંધ માટે કરીએ છીએ, તે જ ધાણા જો ધનતેરસના દિવસે ખરીદવામાં આવે તો તે સુખ અને સમૃદ્ધિનું કારણ બની જાય છે. આપણા શાસ્ત્રોમાં આખા ધાણાને ધન સાથે જોડીને જોવામાં આવે છે. તેને ધનિયા પણ કહેવાય છે, જે ધનનું આગમન સૂચવે છે. પૌરાણિક માન્યતાઓ અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર ધનતેરસના દિવસે આખા ધાણા ખરીદીને ઘરે લાવવાને અત્યંત શુભ માનવામાં આવે છે. આ સરળ ક્રિયા તમારા ઘરમાં સ્થિર લક્ષ્મી અને બરકત લાવે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં ધાણાનો સંગ્રહ થાય છે એ ઘરમાં ક્યારેય ધનધાન્યની કમી થતી નથી અને ઘરમાં ધનના ભંડાર હંમેશા ભરેલા રહે છે. આ ઉપાય દ્વારા તમે લક્ષ્મીજીને સંકેત આપો છો કે તમારું ઘર સમૃદ્ધિને આવકારવા માટે તૈયાર છે. ધનતેરસ પર ધાણાનો ઉપયોગ કેવી રીતે કરવો એનું વિધાન સમજી લઈએ.
એક. ખરીદી. ધનતેરસના દિવસે સવારે અથવા બપોરે બજારમાંથી મુઠ્ઠીભર સારા અને આખા ધાણા ખરીદી લાવવા અને બે. પૂજન વિધિ. સાંજે જ્યારે તમે મા લક્ષ્મીની, ભગવાન ધન્વંતરી અને કુબેરજીની વિધિવત પૂજા કરો ત્યારે ત્યારે ખરીદેલા ધાણાને એક નાના પાત્રમાં ભરીને પૂજા સ્થાનમાં દેવી દેવતાઓને અર્પણ કરો. પૂજા દરમિયાન ધનની વૃદ્ધિ માટે મનોમન કામના કરો. ત્રણ. સ્થાપના. પૂજા પૂરી થયા પછી આ ધાણાને ત્રણ અલગ અલગ જગ્યાએ વિભાજિત કરીને મૂકો. આ ધાણાનો થોડો ભાગ લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં માં મૂકો, જે ધનનું સ્થિરીકરણ કરશે. થોડા ધાણા માતા લક્ષ્મીની પૂજાની જગ્યાએ બાજુમાં રહેવા દો. બાકીના ધાણા રસોડામાં અનાજના ડબ્બામાં અથવા તો ચોખાના વાસણમાં મૂકો. આ ઉપાય ઘરમાં અન્નપૂર્ણા માતાજીની કૃપા અને અનાજની બરકત જાળવી રાખે છે. એવું પણ માનવામાં આવે છે કે પૂજા કરેલા ધાણામાંથી થોડો ભાગ લઈને એમને માટીના કુંડામાં વાવવાથી કે છોડ રૂપે ઉગાડવાથી જેમ જેમ છોડ ખીલી ઉઠે છે અને મોટો થાય છે તેમ તેમ ઘરમાં પણ આર્થિક ઉન્નતિ થાય છે અને આવકના નવા સ્ત્રોત ખુલે છે. આમ સોનાના આભૂષણની જેમ ભલે આ ધાણા ચમકતા ના હોય, પણ તે તમારા ઘરને ધન-ધાન્યથી ભરપૂર રાખવાનો ચમત્કારિક ગુણ ધરાવે છે. તો ચાલો જોઈએ કે બીજી કઈ સસ્તી વસ્તુ છે જે ધનતેરસ પર ચમત્કાર કરી શકે છે. આપણી યાદીમાં બીજા ક્રમે આવતી વસ્તુ છે સાવરણી. સાવરણીનું ધનતેરસના દિવસે આગમન સાક્ષાત લક્ષ્મી માતાજીના આગમનને સમાન છે. તમને કદાચ સાંભળીને આશ્ચર્ય થશે કે આપણા શાસ્ત્ર અને લોકમાન્યતા અનુસાર સાવરણીને માતા લક્ષ્મીનું જ રૂપ ગણવામાં આવે છે. આપણા શાસ્ત્ર અને લોકમાન્યતામાં સાવરણીને માતા લક્ષ્મીનું સ્વરૂપ અને પ્રતીક ગણવામાં આવે છે. આ ફક્ત ઘરનો કચરો સાફ કરવાનું સાધન નથી, એ ઘરની દરિદ્રતા અને નકારાત્મક ઉર્જાને દૂર ભગાડવાનું એક શક્તિશાળી માધ્યમ છે. જેવી રીતે સાવરણી આપણા ઘરમાં ધૂળ અને ગંદકી દૂર કરે છે, તેવી જ રીતે આર્થિક સંકટો અને નકારાત્મક ઉર્જાને પણ દૂર કરે છે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ લઈ આવે છે. ધનતેરસના દિવસે નવી સાવરણી ખરીદવાનો અર્થ છે કે તમે માતા લક્ષ્મીને આવકારવા માટે તમારું ઘર અને આંગણું સ્વચ્છ અને પવિત્ર તૈયાર કરી રહ્યા છો. ખરીદીનો નિયમ: ધનતેરસના દિવસે ઓછામાં ઓછી એક સાવરણી ખરીદવી. તમે બે સાવરણી પણ ખરીદી શકો છો, એક ઘરમાં ઉપયોગ માટે અને બીજી ગુપ્તદાન માટે. ઉપયોગનો સમય: આ નવી ખરીદેલી સાવરણીનો ઉપયોગ ધનતેરસની પૂજા કર્યા બાદ અથવા દિવાળીના મુખ્ય દિવસથી શરૂ કરી શકાય. સાવરણીને ક્યારેય પગ ન અડાડવો જોઈએ, એને લક્ષ્મીજીનું અપમાન ગણવામાં આવે છે અને બીજું, સાવરણીને ક્યારેય ઘરમાં ઊભી ન રાખવી જોઈએ, એ અશુભ ગણાય છે. હવે આપણે વાત કરશું ત્રીજી એવી વસ્તુની જે સ્વાદ સાથે જીવનમાં સૌભાગ્યનો રંગ પણ ભરી દે છે, અને તે છે મીઠું. પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથન થયું ત્યારે માતા લક્ષ્મી પ્રગટ થયા. ત્યારબાદ અન્ય રત્નો અને કિંમતી વસ્તુઓ નીકળી. એમાં મીઠું પણ સમુદ્રની જ એક અનમોલ દેન છે. આ જ કારણથી મીઠાને પણ માતા લક્ષ્મીના સ્વરૂપ તરીકે અને એમના અંશ તરીકે પૂજવામાં આવે છે. મીઠામાં ઘરની નકારાત્મક ઉર્જાને શોષી લેવાની અદ્ભુત ક્ષમતા હોય છે. ધનતેરસના દિવસે મીઠું ખરીદીને લાવવાથી ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે અને ઘરની અંદર સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. ધનતેરસના દિવસે નવું મીઠું ખરીદીને લાવવું અને તે જ દિવસથી તેનો ઉપયોગ શરૂ કરવો. ધનતેરસથી લઈ અને ભાઈદૂજ સુધી આ નવા ખરીદેલા મીઠાની એક ચપટી પાણીની ડોલમાં નાખી અને આ પાણીથી પોતું કરવાથી ઘરની અંદર રહેલી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે.
ચોથી પવિત્ર વસ્તુ છે ગોમતી ચક્ર. આ ગોમતી ચક્ર ગુજરાતની દ્વારકા નગરીના ગોમતી ઘાટ પર મળી રહે છે. ગોમતી ચક્રને સૃષ્ટિના પાલનહાર ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રનું રૂપ માનવામાં આવે છે. ગોમતી ચક્ર ઘરે લાવો એટલે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના એક સાથે આશીર્વાદ બની રહે છે. ધનતેરસના દિવસે કમસે કમ અગિયાર ગોમતી ચક્ર ખરીદવા જોઈએ. ઘરે લાવ્યા પછી ગોમતી ચક્રને શુદ્ધ જળ, ગંગાજળ અથવા તો દૂધથી ધોઈ જ્યારે મા લક્ષ્મીની સાંજે પૂજા કરો ત્યારે આ ગોમતી ચક્રને મા લક્ષ્મી પાસે મૂકી એમની વિધિવત પૂજા કરવી અને લક્ષ્મીજીના મંત્રનું ઉચ્ચારણ જરૂરથી કરવું. પૂજા થઈ ગયા પછી આ ગોમતી ચક્રને પીળા અથવા લાલ કપડામાં બાંધી ગલ્લામાં કે તિજોરીમાં જ્યાં પૈસા રાખતા હોય ત્યાં રાખી આ નાનું ગોમતી ચક્ર આખા વર્ષ દરમિયાન તમારી આવકમાં વૃદ્ધિ કરશે. પાંચમી વસ્તુ છે કોડી. ધનતેરસના દિવસે બજારમાંથી અગિયાર પીળી કોડી લાવવી. પીળી કોડી ના મળે તો સફેદ કોડી લાવી તેને હળદરમાં પલાળી અને રાખવી. ધનતેરસના દિવસે પૂજા વિધિ સમયે આ કોડીઓને એક પાત્રમાં મૂકવી. એને શુદ્ધ કરીને કોડી પર તિલક કરવું. માં લક્ષ્મીના મંત્રોચ્ચાર સાથે વિધિ વિધાનથી પૂજા કરવી. પૂજા સંપૂર્ણ થયા બાદ આ કોડીઓને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખવી. આ કોડીઓનું આકર્ષણ આખા વર્ષ દરમિયાન તમારી તિજોરીની અંદર ધનનું આકર્ષણ બનાવી રાખશે. આ પાંચ વસ્તુઓની ખરીદી શાસ્ત્રોક્ત રીતથી ધનતેરસના સમયે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જો તમને મારો આ video ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપ સૌનો દિવસ અને ધનતેરસ દિવાળીનો તહેવાર ખૂબ ખૂબ શુભ રહે.